જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, અધૂરું જ્ઞાન હાનિકારક છે, વિડીયોને પૂરો જોવા વિનંતી. તો મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવાના છીએ કે ઘણા બધા માણસો અત્યારના જે દેવદુઃખના કારણો હોય છે એ મોસ્ટ ઓફલી આ પ્રકારના હોય છે. તો વિડીયોને અંત સુધી જુઓ, જેના લીધે તમને પૂરી સમજણ મળી રહે. મિત્રો, આ વિડીયો બનાવવાનું એક જ ઇન્ટેન્શન હોય છે કે જો તમને ના ખબર પડતી હોય તો જ તમારા ઘરે દેવદુઃખ આવે અને તમારે કોઈ પણ જગ્યાએ ના નમવું હોય, કોઈ પણ જગ્યાએ ના જવું હોય તો તમે આ ચેનલ જે જુઓ છો મેલડી સિધ્ધ સાધના, એને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. કેમ કે હું આના ઉપર એવા એવા વિડીયો લાવું છું અને એવી એવી જાણકારી આપું છું, જો તમે આ ખાલી સાંભળીને આ રીતે તમે અનુસરશો ને તો ઘણા બધા દુઃખ તમારા ઘરમાંથી નિકાલ થઈ જશે. તો આજે હું તમને જણાવું છું અત્યારના જે દેવદુઃખ છે એના મોટા કારણો, આવું કરવાથી ઘરમાં દેવ દુઃખ આવે છે. તો મિત્રો, આજે આપણે એ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ. તો આપણે વાત કરી કે અત્યારે ચાલે છે શું, કેમ કે એમાં જ દેવદુઃખ અને તમારા દેવદુઃખનું સમાધાન છુપાયેલું છે. તો તમે ઘણી બધી જગ્યાએ જોતા હશો અને ઘણા બધા માણસોનો આ પ્રશ્ન છે કોમન. અત્યારના માણસો એ દેવગતિ અને દેવ પાછળ દોડી રહ્યા છે. અત્યારની જે જુવાનિયા છે, છોકરાઓ છે, અત્યારની જે પેઢી છે એ દેવ પાછળ એકદમ ગાંડીતુર છે. તમે સાંભળ્યું હશે કે આ કળિયુગ ચાલે છે, પણ સતયુગમાં કદાચ આટલું કોઈ દેવને નહીં માનતું હોય એટલા લોકો અત્યારે કળિયુગમાં સક્રિય બન્યા છે દેવગતિમાં. તો મિત્રો, ઘણા બધા માણસો તમે જોયું હશે કે ધૂણવાના શોખ રાખે છે, દેવને પૂજવાના, ભક્તિના બહુ હેડ ચડ્યા છે માણસોને. બહુ સારી વસ્તુ છે, પણ અમુક વસ્તુ એવી પણ છે જેના લીધે તમે દેવદુઃખનો શિકાર થાવશો અને પછી તમારે ગામે ગામ ભટકવું પડે. જ્યાં દેવનું મંદિર ભાળો, જ્યાં સતને ગાદી તમે જુઓ, ત્યાં તમારે જવું પડે. એનું શું મુખ્ય કારણો હોય છે આજે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. મિત્રો, ખાલી આ વિડીયો જોઈને જાણકારી પણ લઈ લેશો અને મગજમાં ઉતારી દેશો એક ટકાએ તો ઘણા બધા ભૂલોથી બચી શકો છો, ઘણા બધા દેવદુઃખથી બચી શકો છો.
તો વિડીયોમાં આપણે વાત કરીએ કે કયા કયા કારણોથી દેવ દુઃખ અત્યારે માણસો ભોગવે છે. તેમાં મોટામાં મોટું કારણ એ છે મિત્રો કે ધૂણવાનો શોખ. આ અત્યારના મોસ્ટ ઓફલી માણસો આમાં ઘણા બધા ગૂંચવાઈ ગયા છે અને આમાં પડ્યા પડવાથી ઘણા ઘણા બધા ઘણા ખરા માણસો દેવદુઃખના ભાગીદાર બને છે ધૂણવાના શોખના લીધે. અત્યારે તમે જોજો કે ગમે તે માણસ હશે તમારા મહેલા પોળમાં જે સિટીમાં રહેતા હોય, ઘર છોડીને bhuvaji અત્યારે હોય છે. અત્યારે બધાને ધૂણવાના શોખ છે, તો સૌને bhuvaji જ બનવું છે. આ મોટામાં મોટું દેવદુઃખનું કારણ છે. તમે માતાજીને માનો, શ્રદ્ધા છે, ભક્તિ દીવા ધૂપ એ બાજુ તમે વળો, બે નંબરની વસ્તુ છે. ધૂણવાના શોખ અત્યારે બહુ આવ્યા છે. હવે એમ ગમે તેને માતા ધૂણવા ચડી જતી હોત તો સારું હતું. અત્યારે પાખંડ પણ એના લીધે જ ફેલાય છે મિત્રો, કેમ કે જે વિચારો રહ્યા એવા થઈ ગયા આપણા. બે ચાર એવા ફોન આવ્યા હતા હમણાં અને મેસેજ પણ આવ્યા હતા કે ભાઈ મારે મેલડી માતાની સમા સવારી લેવી છે તમારા જોડેથી, તો કેટલું પેમેન્ટ થશે? તો મેં એમના જોડે વિનયપૂર્વક વાત કરી તો એમને જાણવામાં આવ્યું કે અમે એક એક જગ્યાએ ગયા હતા તો એકવીસ હજાર રૂપિયા પે કરી અને મેલડી માતાની સવારી લીધી, પણ માતાજી ધૂણવા આવતા નથી. એટલે તમારે શું એવું તમારા વિચારોને આપણે સમજીએ તો એનું કારણ છે, અને તમે જે વિચારો છો એનો મતલબ એ થયો કે માતાજી પૈસાથી વેચાય છે, અમુક માણસો વેચે છે અને તમે એના ખરીદદાર થાવ છો. તો તમને શું ખરેખર લાગે છે કે માતાજીના સવારી લેવા માટે તમે અમુક પૈસા આપીને તમને દેવની સવારી મળી જશે, તમે ધૂણવા લાગશો અને તમે સુખી થઈ જશો, તમે bhuvaji બની શકશો અને બની જશો? તો આ મોટામાં મોટો વહેમ છે, બરાબર. અને આ મોટો જ પાખંડ, એ પહેલો પહેલો પાખંડ જે છે કે કોઈ સવારી આપે છે તમને પૈસાથી, તમને વિશ્વાસ છે કે હા લાવો એકવીસ હજારમાં મેલડી માતાની સવારી લઈ આવીએ, માતા અમારા ધારેલા કામ કરશે. તો આ મોટામાં મોટું ફ્રોડ છે. અને માણસો જ તમે એવા છો, તમારા વિચારો જ એવા છે કે એમને સહાનુભૂતિ આપો છો અને એ ભાઈ કામ કરે પછી, બરાબર. આ મોટું દુઃખ છે. એના પછી મિત્રો ઘરની માતા ઉપરથી વિશ્વાસ ઉઠવા અને કોઈ મોટા મંદિર મઢ કોઈ સતની ગાદીએ વિશ્વાસ લાગવા, આ બી દેવ દુઃખનું કારણ છે.
અત્યારે તમે જોઈએ છે યુટ્યુબ ઉપર ઘણા બધા ફેમસ, ઘણા બધા પરચાધારી bhuvaji તમને મળી રહેશે, બરોબર. આપણે કોઈનું નામ કે કોઈનો વિરોધ નથી, બરોબર, પણ એ એમના દેવને એ રીતે ઇન્ટ્રોડ્યુસ કરે છે, એમના દેવને એ રીતે તમને બતાવવામાં આવ્યું છે કે એમના જે દેવ છે પડતા જે એમના મોઢામાંથી મુખમાંથી ફાટી જાય એવા કાર્યો કરી નાખે, બરોબર. એટલે એક તમારા અંદર એક મનોગ્રંથિ થઈ જાય કે ભાઈ અમારા દેવ કાર્ય ના કરે, બરોબર, અને એમના કાર્ય દેવ જોરદાર કાર્ય કરે છે, તો બીજા દિવસે તમે એ જગ્યાએ પૂનમ, રવિવાર, મંગળવાર ભરવાનું ચાલુ કરી દેશો અને તમારા ઘરના દેવને મૂકીને તમને એમના ઉપર વધારે વિશ્વાસ જાગી જાય. તો તમે તમારી રીતે ખોટા નથી, પણ તમારા વિચારમાં ફેર છે. તમારા મગજમાં કેમ એવો વિચાર નથી આવતો કે અમારા દેવ કેમ એવું સત નથી આપતા? તમારા મગજમાં વિચાર આવે છે કે એમના દેવ જોરદાર કામ કરે છે. આ વિચારના જગ્યાએ તમારે એવો વિચાર મગજમાં લાવવો જોઈએ કે અમારા દેવ કાર્ય કેમ નથી કરતા એવા? શું દેવમાં ઊંચ નીચ હોય? તો એવું કશું એવું હોતું નથી મિત્રો, બરોબર. તમારી ભક્તિ, તમારી રહેણી કરણી, તમારી શ્રદ્ધા, એના ઉપર દેવ કાર્ય કરતું હોય છે અને સમય પોરો અને ચોઘડિયા જોઈને દેવ કાર્ય કરતું હોય છે. તમે જે વિશ્વાસ કોઈ બહારના દેવ ઉપર મૂકો છો, એવો ને એવો ને એવો ને એવો વિશ્વાસ તમારા ઘરના દેવ ઉપર મૂકો ને તો તમારે દુનિયાના કોઈ જગ્યાએ જવાની જરૂર જ નહીં. એ ઘરમાં આપણા મઢમાં બેહેલી માતા જ આપણા, તમે બોલો અને તરત જ એનું કામ કાર્ય પૂરું કરે એટલી ક્ષમતા રાખે છે. પણ તમારો વિશ્વાસ બહુ મેટર કરે છે એ વસ્તુ ઉપર. આ બીજા આ બીજું દુઃખ છે ભાઈ અત્યારે. ત્યારબાદ મિત્રો તમે જોયું હશે કે અમુક માણસો શું કરતા હોય છે, નવાની શોધમાં હોય ત્યારે કે કોઈ દેવ વાળી જાય કે ભાઈ એક્ઝામ્પલ આપું છું, કેમ કે હું પૂજું છું એટલે હું મારા દેવનું એક્ઝામ્પલ આપી શકું, મારે કોઈની વાત ના કરાય. હું ઉગતા પોરની મેલડીનો સેવક છું, બરાબર. તો અમુક માણસો એવું માનતા હોય કે ભાઈ આમનું દેવ કેટલું સત સત આપે છે, ચાલો આપણે ઉગતા પોરની માતા મેલડીને માનવાનું ચાલુ કરીએ, પૂજવાનું ચાલુ કરીએ. મારે આગળ નહીં તો આગળ નહીં, આગળ નહીં તો ચોથી પાંચમી પેઢીની કોક તો ઉગતા પોરની મેલડી પૂજતું હશે અને મારે બાપ દાદાની પેઢીમાં લાગતું જ હશે.
આનું ઉદાહરણ મિત્રો સમજવા જેવું છે, કેમ આપું છું એનું કારણ એ છે મિત્રો કે અત્યારે તમે જોશો કે માણસો નવું શોધવામાં નીકળ્યા છે. માણસોને નવું જોઈએ. એમના ઘેર એક માતા પૂજાતી હશે તો એમને ધરપત નહીં હોય, એક બીજી માતા રહી જાય છે અને એને અમારે જાગૃત કરવી છે, એમાં બહુ રસ હશે. પણ જે પૂજો છો એને પ્રસન્ન કરી એમાં રસ જરાય નહીં હોય. તો આ હકીકત છે અત્યારની. જે ખરેખર દેવગતિમાં જાણતા હશે, જે ખરેખર દેવ શું છે એની વાસ્તવિકતાથી જે વાકીફ છે, એમને આ મારી જે પણ વાત મેં કરી એ સો ટકા એમના મગજમાં ઉતરશે. બાકી જે ભટક્યા છે એ તો ભટકેલા જ રહેવાના, બરોબર. પણ શાંત મગજથી, શાંત ચિત્તથી જો આ વિડીયો એમને સાંભળી લીધો, એ પણ અબળા પાઠે ચાલતા હશે તો સીધા આવી જશે, એ સો ટકાની ગેરંટી છે. જે મેં વાત કરી એ સાચી સમજણ જો મગજમાં ઉતરી જાય તોની વાત છે. આ ત્રણ દુઃખ અત્યારે ચાલે છે મિત્રો. ઘરમાં દેવ દુઃખ ના લાવવું હોય તો આ ત્રણ રીત કોઈ દિવસ તમારે ના ભૂલવી. ધૂણવામાં રસ ના રાખવો, ભક્તિમાં રાખવો, શ્રદ્ધા રાખવી, વિશ્વાસ રાખવો. ધૂણવામાં કોઈ દિવસ રસ ના રાખવો. બીજું એ છે મિત્રો કે જે પણ કરો એ આપણા પોતાના દેવનું કરો, પ્રસન્ન કરો તોય આપણા દેવની ભક્તિ કરો તોય આપણું માથું નમે તોય આપણા દેવને આ રાખવું. અને ત્રીજું જે મોસ્ટ ઓફલી કરતા હોય છે અને દુઃખ વેટાય, એ ત્રીજો એ પ્રકાર છે મિત્રો કે જૂનું ભૂખીને નવું લખવાની કોશિશ, જૂનું ભૂલીને નવું કરવાની કોશિશ. દેવગતિમાં મિત્રો કોઈ દાડો ફેરફાર ના થાય. જે ઘડિયા કરતા આવ્યા છે એ જ તમે કરો. ઘડિયા જે કરે છે, જે તમને શીખવાડ્યું છે, જે ચીલો પાડ્યો છે એના ઉપર ચાલો. કોઈના કહેવાથી થળ, મઢ, મંદિર અને માતા બદલવાની જરૂર નથી. તમારા પૂર્વજોએ તમારા માટે કોઈ આદ્ય શક્તિ બેસાડી છે ઘરમાં, મઢ મંદિરમાં, તો કોઈ સમજી વિચારીને પ્રમાણ લઈને તમારું સારું કરે એના માટે બેસાડી હશે. અમુક જગ્યાએ જાવશો તો એમ કહેશે ભાઈ અમુક દેવ બેસાડ્યું એ નખોદિયા ખાતાનું છે, ના બેસાડાય, ના પોસાય, એટલે બીજા દિવસે એ શું કરશે, મંદિર તોડીને ખાવશે. આ રીતે ન થાય ભાઈ. તમારા મંદિર તોડવાથી શું એ દેવ ત્યાંથી નીકળી જશે? એ દેવનો વાસ ત્યાંથી પૂરો થઈ જશે? તો ખોટા વહેમમાં ના રહો, આ બધું થાય નહીં. એટલે આ ત્રણ ભૂલો સુધારી નાખો. જો થતી હોય તો અટકાવી દો અને થઈ ગઈ હોય તો પાછા આપણા દેવના શરણોમાં જતા રહો, સો ટકા તમને રિઝલ્ટ મળશે.
અને આ વસ્તુનો જેને પણ અનુભવ હોય એ આપણું કોમેન્ટ બોક્સ ઓપન જ છે, તો એની રાય આપી શકો છો. અને તમને પણ આવા કિસ્સા કોઈ ખબર હોય કે આ વસ્તુ સત્ય છે તો તમે મને કોલ કરીને જણાવી શકો છો, જેનાથી હું બીજા માણસો પણ પ્રેરિત થાય. કોઈ સ્ટોરી એવી હોય જે સોશિયલ મીડિયા પર મૂકવાથી અમુક માણસો અંધશ્રદ્ધાથી દૂર થાય અને શ્રદ્ધામાં પરોવરે, એવી કોઈ સ્ટોરી તમારી પણ હોય તો તમે મને કોલ કરી જણાવી શકો છો. હું એ વિડીયોના માધ્યમથી ઘણા બધા માણસોને જાગૃત કરીશ, તો તમે પણ સહભાગી થવા વિનંતી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાંથી સમજણ મળી હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયો કયા ટોપિક ઉપર જોવે છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.